હાલના સમયમાં રાજ્યમાં સરકારી શાળાઓ પાછળ સરકાર દ્વારા લાખોના ખર્ચા કરવામાં આવી રહ્યા છે અને વિદ્યાર્થીઓને પૂરતી સુવિધા મળે તે માટે સરકાર દ્વારા પૂરતી ગ્રાન્ટ પણ આપવામાં આવતી હોય છે. પરંતુ જામનગરની એક એવી શાળા કે જ્યાં બાળકો પ્રાથમિક સુવિધાઓથી પણ વંચિત છે. જામનગર શહેરના આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ દિલીપસિંહ જાડેજા અને તેની ટીમ સાથે વોર્ડ નંબર દસમાં આવેલી શાળા નંબર પંદર અને સોળની મુલાકાત લેવામાં આવી હતી, જેમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળ્યો હતો. બાળકોને બેસવા માટે બેન્ચની વ્યવસ્થા નથી, ત્યારે પાણી પણ પીવાલાયક ન હોય વિદ્યાર્થીઓ પોતાના ઘરેથી પીવાનું પાણી લઈને શાળાએ આવે છે. શાળાના સમયે વિદ્યાર્થીઓ તો શાળાએ પહોંચી જાય છે, પરંતુ શાળાનો ગેટ જ બંધ હોય છે અને બાળકોને ગેટની બહાર જ ઊભું રહેવું પડતું હોય છે. આ તકે આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ દિલીપસિંહ જાડેજા દ્વારા બાળકોને પડતી મુશ્કેલીઓનું તાત્કાલિક નિવારણ લાવવા સરકાર અને તંત્ર પાસે અપીલ કરવામાં આવી છે.
જામનગર આમ આદમી પાર્ટી વોર્ડ નંબર દસની ટીમ આજે વોર્ડ નંબર દસના વિસ્તારમાં દેસળ ભગત પ્રાથમિક શાળા નંબર પંદરની મુલાકાત લેવા આવી. અહીંયા બપોરની શાળા છે અને બાર વાગ્યાનો સમય છે. હજી શાળા તો ખુલ્લી નથી, તાળા મારેલા છે. સ્કૂલમાં પણ અહીંયા બેન આમાં અહીંયા તાળું છે, હજી સ્કૂલ ખુલેલી નથી, બાળકો પણ આવી ગયા છે. અને અહીંયા બાળકોને અમે સુવિધાઓ વિશે જાણવા માટે આવેલા હતા. અહીંયા તમામ બાળકો કે વિદ્યાર્થીઓ છે એ ગરીબ વર્ગના માતા પિતા છે, એના બાળકો અહીંયા અભ્યાસ કરે છે. એક તમામ વિદ્યાર્થીઓ એવું જણાવે છે કે બેસવા માટે બેન્ચીસ નથી, ખુરશી નથી અને પીવાનું પાણી શુદ્ધ નથી, અમારે ઘરેથી લઈ આવવું પડે છે. આવી પ્રાથમિક જરૂરિયાતો પણ આ શાળાઓની માં નથી મળતી બાળકોને. અને આ ભૂલકાઓ છે બહુ નાની ઉંમરના છે, આ લોકોને શિક્ષણ દેવું ખૂબ જરૂરી છે. આપણા વોર્ડમાંથી તો વોર્ડ નંબર દસમાંથી તો મેયર અને ડેપ્યુટી મેયર થઈ ગયા છે. તો જો મેયર અને ડેપ્યુટી મેયરના વિસ્તારની અંદર જો આવી શાળાઓ હોય તો આખા ગુજરાતમાં આખા જામનગરમાં શું અપેક્ષા રાખે, કેવી શાળાઓ હશે? બાળકોનું ભવિષ્ય શિક્ષણ જ છે અને આ દેશનું ભવિષ્ય શિક્ષણ જ છે. અને કોઈ પણ રાજ્યની સરકાર માટે એ રાજ્યના બાળકો એ સરકાર માટે એના સંતાનો જ કહેવાય, એ સરકાર ભૂલી રહી છે. જેમ ગરીબ માતા પિતા બે રોટલી ઓછી ખાઈને પણ પોતાના સંતાનને ભણાવે છે, તો દરેક રાજ્યના મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી માટે એ બાળકો છે એ સંતાન બરાબર જ છે. જો એ નેતાઓના બાળકો, શિક્ષણ મંત્રીના બાળકો જો સારી સારી શાળાઓમાં ભણતા હોય તો શું આને ભણવાનો અધિકાર નથી? શું આને સારી સુવિધાઓ મળવાનો અધિકાર નથી?
મારું નામ ગજિયા મહેક હારૂનભાઈ. હું શ્રી દેસાઈ ભગત પ્રાથમિક શાળા નંબરમાં ભણું છું, ધોરણ આઠમાં, અને હું અહીંયા અભ્યાસ કરું છું ધોરણ આઠમાં.
બેન, તમારા દેસળ ભગત પ્રાથમિક શાળા નંબર પંદર છે, એમાં તમે આઠમામાં ભણો છો, બેસવા માટે કઈ બેન્ચીસ છે?
ના.
નથી?
ના.
ખુરશી છે? નથી?
નીચે બેસી છે.
અને પાણી પીવા માટે કેવું ચોખ્ખું છે આવે છે આરોમાંથી કે તમે ઘરેથી લઈ આવો છો?
અમે અમે ઘરેથી લઈ આવી છે.
પાણી સારું નથી અહીંયા?
ના.
અને વર્ગની અંદર તમામ શિક્ષકો જે રેગ્યુલર આવે છે કે અમુક લેક્ચર કે અમુક પીરિયડ ફ્રી આવે છે, નથી હોતા તમે એમને બેઠા હો છો?
ક્યારેક એવું થઈ જાય છે.
ક્યારેક એવું થાય છે?
હા.